અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ. અરવલ્લીમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મોડાસા અને મેઘરજ તાલુકામાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. સાખરિયા, આનંદપુરા, કંપા, ગોરીટીંબામાં વરસાદ વરસી રહ્યો છે. મોડાસા માર્કેટ યાર્ડમાં પણ ભરાયા છે વરસાદી પાણી. તો મોડાસા ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પણ પણ હાલાકી પડી રહી છે. દ્વારકાપુરી સોસાયટી પાસે પાણી ભરાતા વાહનો ફસાયા છે. મેઘરજના આંબાવાડીમાં પણ માફ કરજો, મેઘરજના આંબાવાડીમાં પણ વરસાદી પાણી ભરાયા છે. તો ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશ થયા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, એક્સક્લુઝિવ દ્રશ્યો છે. થોડા અમથા વરસાદમાં જ રસ્તાઓ પર પાણી ભરાવની શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. અરવલ્લીથી આ સમાચાર. પાણી ભરાતા વાહન ચાલકો રસ્તા પર ફસાયા છે, અટવાયા છે અને એક તરફ વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકો પહેલાથી જ હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહનો હંકારી રહ્યા છે, ત્યારે બીજી તરફ પાણી ભરાતા ત્યાં ટ્રાફિક જામની પણ સમસ્યા જોવા મળી રહી છે. આણંદ જિલ્લા